સાવરકુંડલાના Shri Balgopal Education and Charitable Trust, Savarkundla સંચાલિત શ્રી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલયના ઉમદા હેતુઓને સિદ્ધ કરવા માટે શ્રી મુરલીધર ગોપાલક યુવા ગ્રુપના સહયોગથી એક ભવ્ય, ધાર્મિક અને સુંદર કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર પ્રસંગે ટ્રસ્ટ દ્વારા ભરવાડ સમાજના પ્રથમ સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું, જેમાં કુલ 20 નવ યુગલોએ પરંપરાગત રીત રિવાજો અને ધાર્મિક વિધિઓ સાથે પ્રભુતામાં પગલાં માંડીને નવી દાંપત્ય જીવનની યાત્રાનો શુભારંભ કર્યો હતો. સમૂહ લગ્ન ઉત્સવની સાથે જ ટ્રસ્ટ દ્વારા શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા 11મો શૈક્ષણિક સન્માન સમારોહ પણ યોજાયો હતો. આ રીતે ધર્મ, શિક્ષણ અને સમાજ એક છત નીચે આવી એક સુંદર ત્રિવેણી સંગમ બન્યો. આ ટ્રસ્ટના શિક્ષણ ઉત્કર્ષમાં ધ્યેયને અનુરૂપ આ સમારોહમાં મહાનુભાવોનું ભાવભર્યું સન્માન કરવામાં આવ્યું. શૈક્ષણિક વર્ષ 2024-25માં વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર ભરવાડ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તેમજ સાથોસાથ સમાજમાં તાજેતરમાં નવનિયુક્ત થયેલા સરકારી કર્મચારીઓનું ઉચિત સન્માન કરી સમાજની પ્રગતિને બિરદાવવામાં આવી. તેમજ આ કાર્યક્રમમાં અને છાત્રાલયને નિરંતર સહયોગ આપનાર ઉદાર દાતાશ્રીઓનું માનવવાચક સન્માન કરવામાં આવ્યું. વિશેષ સન્માન સમૂહ લગ્નના પ્રણેતા અને ભોજન સમારંભના દાતા મશાભાઈ અરજણભાઈ ઝાપડાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. આ ભવ્ય આયોજનને આશીર્વાદ આપવા મહામંડલેશ્વર 1008 પરમ પૂજ્ય શ્રી ઘનશ્યામ ગિરી બાપુ સહિત અનેક પૂજ્ય સંતો, મહંતો અને અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સંતોએ નવયુગલોને અને સમગ્ર સમાજને આશીર્વચન અને સમાજને શિક્ષિત બનાવવાની જરૂર છે તેમજ પ્રેરક ઉદ્બોધન આપી આશીર્વાદ વરસાવ્યા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ ધાર્મિક ઉલ્લાસથી છવાઈ ગયું હતું. કાર્યક્રમની મુખ્ય સિદ્ધિ ભરવાડ સમાજના 20 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા તે રહી. અંતે Shri Balgopal Education and Charitable Trust, Shri Muralidhar Gopalak Kumar છાત્રાલય તેમજ મુરલીધર ગોપાલક યુવા ગ્રુપ દ્વારા પવિત્ર પ્રસંગે ઉપસ્થિત પૂજ્ય સંતો, આમંત્રિત મહેમાનો અને સ્નેહીજનોનો અંતઃકરણથી પૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ બટુક સોલંકી, દલખાણી.
લક્ષ્મણભાઈ બાંભા, ગામ હાથસણી. આવી રીતે ધીરે જો લગ્ન કરીએ તો 8 લાખ રૂપિયા, 8 લાખ રૂપિયા થાય. અને આમાં બોલો ને, આ સમૂહ લગ્ન સમિતિ છાત્રાલયને લીધે અને આ દીકરીઓના 20 દીકરીઓના લગ્ન કર્યા. એક દીકરીનો 7 લાખ રૂપિયા ખર્ચ થાય. ફાયદો સારામાં સારો થવા જોઈએ અને સમાજને લાભ થાય અને સારું સમાજને બચાવ થાય અને દીકરીઓના માટે સારું, દીકરીના પર્યાવરણ મળે, બધી માટે સારું.
એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના નેજા નીચે મુરલીધર ગોપાલ કુમાર છાત્રાલય ચાલી રહી છે, એના લાભાર્થે 20 દીકરીના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. એમાં સંપૂર્ણ ભોજન સમારંભના દાતા મસાફિર બાપા હતા અને તથા બીજા બધા કરિયાવરના અન્ય સમાજે ખર્ચ ઉઠાવ્યો હતો. આ સમાજના સાથ સહકારથી 20 દીકરીના સમૂહ લગ્નનું અમે સુંદર આયોજન કર્યું હતું અને 10થી 12 હજાર માણસો જેટલા પ્રસાદનો લાભ લીધો હતો અને સમગ્ર સાવરકુંડલાની જનતાએ આ નિહાળ્યો હતો અને જનતાએ આનો લાભ લીધો હતો. તેમજ આ સમૂહ લગ્ન અનેક સાધુ સંતોએ પણ હાજરી આપી હતી અને આ ગરીબ પરિવારની દીકરીઓને પણ આમાં સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. આની અંદર ઘણા બધા પરિવારને લાભ થયો છે. આ એક કુરિવાજ, આપણા રિવાજ છે જે કે સમૂહ લગ્ન થાય તો સમાજના ઘણા બધા પૈસાઓનો બચાવ થતો હોય છે, એટલા માટે આવું આયોજન થાય એવું અમે એક આયોજન કરવાનો પ્રયાસ કર્યો હતો, જે સમાજને ઘણો બધો લાભ થાય અને સમાજના દીકરાને આના થકી શિક્ષણમાં પણ લાભ થાય અને સમાજનો ખર્ચ પણ બચે. આવું મસાફિર બાપાની પ્રેરણાથી આવું એક અમે આયોજન કર્યું હતું. આની સાથે અમે એક શૈક્ષણિક કાર્યક્રમ પણ આયોજન કર્યું હતું, જેની સાથે અમે 10, 12 અને કોલેજની વિવિધ ડિગ્રીઓ હતા અથવા અત્યારે જે હાલ રિઝલ્ટ આવ્યું પોલીસનું, એમના પણ જે સિલેક્ટ થયેલા વિદ્યાર્થીઓ છે એમનું પણ અમે અહીંયા સન્માનનું આયોજન કર્યું હતું. બધા દાતાશ્રીઓનું પણ અહીંયા અમે સન્માનનું આયોજન કર્યું હતું. અમારે મુરલીધર ગોપાલ કુમાર છાત્રાલય છે, અમારે મુરલીધર ગોપાલ કુમાર છાત્રાલય છે, તેની અંદર હાલ 80 વિદ્યાર્થીઓ હાલ 6થી 12 ધોરણ સુધી રહી અને અભ્યાસ કરી રહ્યા છે, જેથી સમાજ અને અમારો સમાજ અથવા અન્ય સમાજ બધા શિક્ષિત બને એવી પ્રેરણાથી અમે આ કાર્ય કરીએ છીએ.
શ્રી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલય કે જે શ્રી બાલગોપાલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે, એ છાત્રાલયના લાભાર્થે ટ્રસ્ટના નેજા હેઠળ ભરવાડ સમાજની 20 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન હતું. સુંદર રીતે સમૂહ લગ્નનું આયોજન થયું. સાથોસાથ આ કાર્યક્રમમાં શૈક્ષણિક સન્માન સમારોહ રાખ્યો, જેમાં વિદ્યાર્થીઓનું સન્માન, નવનિયુક્ત કર્મચારીઓનું સન્માન એ આવરી લેવામાં આવ્યું. કાર્યક્રમના તેમજ હોસ્ટેલના દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. ભરવાડ સમાજના ધર્મગુરુ શ્રી ઘનશ્યામપુરી બાપુ ગ્વાલીનાથ જાજાવડા દેવ ખરા અને આમંત્રિત મંચસ્થ મહેમાનોની ઉપસ્થિતિમાં અને બહોળા સમાજની ઉપસ્થિતિમાં ઈષ્ટદેવ કાળિયા ઠાકરની કૃપાથી કાર્ય સફળતાપૂર્વક સંપૂર્ણ થયું. કે આ કાર્યમાં સાથ સહકાર આપનાર દાતાશ્રીઓ, આ કાર્યની પ્રેરણા આપનાર મસાપીર બાપા તેમજ પધારેલા મહેમાનો, સંતો, યુવાનો, આ સૌ કોઈ જે કોઈ તેમજ સ્વયંસેવકો કે જેમણે પોતાની સેવા આપી અને આ કાર્યને સફળ બનાવ્યું છે, એ દરેકનો ખૂબ ખૂબ આભાર.